અંકલેશ્વર સિટી એ ડિવિઝન પોલીસ ની સફળતા છ પોઈન્ટ લાખ નો વિદેશી દારૂ પકડ્યા ભરૂચ પોલીસ અધિક્ષક અક્ષય રાજ તરફથી મળેલી સૂચના અનુસાર પ્રોહિબિશન અને જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓ ચલાવતા ઇસ્મો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાના ભાગરૂપે નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા અંકલેશ્વર ડિવિઝનના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગણનાપાત્ર સફળતા મેળવી હતી પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા અને તેમની ટીમે પેટ્રોલિંગ દરમિયાન ખાનગી રાહે મળેલી બાતમીના આધારે આંબોલી ગામના મેગઝીન વગામાં આવેલા મરઘા ફાર્મવાળા ખેતરમાં રેડ કરી હતી સ્થળ પરથી પોલીસને જોઈને ભાગવા જતા બે ઈસમો એક કૈલાશભાઈ ઉર્ફે લાલો જહાભાઈ વસાવા રહે ભરૂચ અને બે યુવરાજ ફતેહસિંહ બારૈયા રહે ભરૂચ ને કોર્ડન કરીને પકડી પાડવામાં આવ્યા હતા આ ઉપરાંત અરવિંદભાઈ ઉર્ફે અચિન ગોમાનભાઈ વસાવા રહે અંબોલી અને સંધ્યાબેન પટેલ રહે પાંજરોલી ગામ ને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા પોલીસે સ્થળ પરથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ તથા બિયર ટીન મળીને કુલ 840 નંગ જપ્ત કર્યા હતા જેની બજાર કિંમત 4,4160 રૂપિયા આંકવામાં આવી હતી જપ્ત કરાયેલા દારૂમાં સિગ્રામ્સ ઇમ્પિરિયલ બ્લુ રોયલ સ્ટોક ક્લાસિક આઇકોનિક વ્હાઇટ સિગ્રામ્સ બ્લેન્ડર પ્રાઇડ રેર પ્રીમિયમ વિસ્કી ઓલ્ડ મંક ડિલક્સ રમ અને હેવર્ટ્સ પાંચ હજાર સુપર સ્ટ્રોંગ બિયરનો સમાવેશ થાય છે દારૂના જથ્થા ઉપરાંત પોલીસે મારુતિ ઇકો ફોર વ્હીલ ગાડી કે જેનું રજી નામ જીજે સોળ એવાય ઝીરો છસો એક કે જેની આશરે કિંમત બે લાખ પચાસ હજાર અને ત્રણ નંગ મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત પંદર હજાર રૂપિયા પણ જપ્ત કર્યા હતા પકડાયેલ તમામ મુદ્દા કુલ કિંમત છ લાખ ઓગણસી હજાર એકસો સાહીઠ થઈ હતી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુજરાત પ્રોહિબિશન એમેન્ડેડ એક્ટ બે હજાર સોળ ની કલમ પાસઠ એ ઈ એકસો સોળ બી ત્યાસી એક્યાસી અઠ્ઠાણું બે હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી આ સમગ્ર કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીજી ચાવડા પીએસઆઈ બીએમ બારડ એએસઆઈ અમરસિંહ નરેશભાઈ દ્વારા ટીમ વર્કથી સફળતાપૂર્વક કરવામાં આવી હતી